અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Everest company તથા મેગી મસાલા ભેળસેળયુક્ત બનાવનાર 4 આરોપીઓને નાયબ પોલીસ કમિશનર ઝોન 2ની ટીમે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં વારંવાર નકલી ખાદ્ય પદાર્થો પકડાઈ રહ્યા છે, ત્યારે સુરત પોલીસ કમિશનર અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 અને ઇન્ચાર્જ પોલીસ કમિશનર zone 2ના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસએન દેસાઈના માર્ગદર્શન હેઠળ ઝોન 2 અને ઉધના પોલીસની ટીમે સાથે મળી બાતમીના આધારે ઉધના સેવા હોસ્પિટલની ગલીમાં ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર 21ના પહેલા માળે દરોડા પાડ્યા હતા, જ્યાંથી એવરેસ્ટ કંપનીના ચિકન મસાલા તથા મેગી મસાલા ભેળસેળયુક્ત મસાલા બનાવતા 4 આરોપીઓ વિનોદદાસ રાજેન્દ્રદાસ, વિનોદદાસ પુનાદાસ, કેલુ જેઠા મુર્મા અને સુરેન્દ્રકુમાર કાલદાસને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી મસાલા પેકિંગ કરવાના મશીન, ઇલેક્ટ્રિક વજન કાંટા, compressor machine, packaging machine, Everest કંપનીના મસાલાના કાર્ટૂન, મેગી કંપનીના મસાલાના કાર્ટૂન, ખાલી કાર્ટૂન, મસાલા, મીઠું સહિતની 24,71,000ની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
26 જુલાઈએ સાંજે સુરત શહેર ઝોન 2 એલસીબી ટીમના જે અમારા બે સભ્યો છે, એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એએસઆઈ નરેશભાઈ હોશિયારસિંહ, એ લોકોને પોતાના લોકલ સોર્સિસથી બાતમી મળેલી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર એક ફેક્ટરી કાર્યરત છે, જેની અંદર મસાલા જે છે ચિકન અને મટનના તેમજ મેગીના, એના ડુપ્લિકેટ પેકિંગ કરી અને પાઉચ બનાવી અને સેલ કરવામાં આવી રહ્યા હતા.
तो भारत गए तो मेरे को बुलाया वहाँ, तो चला गया अंदर। बोले भाई ये मैंने बोला तो उसने चश्मा वश्मा तोड़ दिया। उसके बाद ये हो गया। मेरे बाद में भी वो दीपक ने भी सेम सवाल कर, मेरा तो ऑफिस से फोन कर दिया।
તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું. વેરિફિકેશન બાદ અમારા ધ્યાને આવ્યું કે ખરેખર આ ફેક્ટરી ડુપ્લિકેટ છે, એટલે તાત્કાલિક અમે ઉધના પીઆઈ અને ઉધનાની ટીમનો સંપર્ક કર્યો, એમને આ બાબતે રેડ કરવા માટે સમજ કરી અને સાંજના સમયે આ રેડ કરવામાં આવી.
લઈ લો બેગ લઈ લો. મળી ચાવી મળી.
ત્યાં આગળ રેડ બાદ ધ્યાનમાં આવ્યું કે ચાર જે એક્યુઝ કમ વર્કર છે એ ત્યાં આગળ કામ કરી રહ્યા છે અને આશરે 25 લાખ જેટલો મુદ્દામાલ છે, મશીનરી અને ડુપ્લિકેટ મસાલાના પેકિંગ, એ અમે કબજે લીધેલા છે. આ જે મુદ્દામાલ છે એની અંદર ત્રણ મસાલા પેકિંગ માટેના મશીન છે, એક કમ્પ્રેસર છે. આ સિવાય લગભગ 7,68,000નો એવરેસ્ટ કંપનીનો, મેં કહ્યું એ પ્રમાણે, ચિકન અને મટનના ડુપ્લિકેટ મસાલાના પાઉચ અને કાર્ટૂન મળી આવ્યા છે અને એ જ રીતે 9,60,000 જેટલો જે છે એ ડુપ્લિકેટ મેગીના મસાલાના પાઉચ મળી આવેલા છે.
ગાડી કેટલા ફોન કરો?
વર્કરની પૂછતાછ કરતા ધ્યાનમાં આવ્યું કે એ લોકો 1.5થી 2 મહિના જેટલા સમય પહેલા જ અહીંયા આગળ બિહાર માલદાથી કામ કરવા માટે અહીંયા આગળ આવેલા છે અને ત્યાં જ રહે છે.
हाँ
અને આ ફેક્ટરીનો જે માલિક છે એ અનિલ ગુમાનસિંહ ગોયલ, જે જોધપુર રાજસ્થાનનો છે, અને ફેક્ટરીની દેખરેખ માટે એણે સુનિલ સોની નામના માણસને કામ ઉપર રાખેલો. તો આ પૈકીના જે ત્યાં આગળ સ્થળ ઉપરથી ચાર વર્કર કમ એક્યુઝને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમની પૂછતાછ બાદ આ સુનિલ સોની છે એને પણ શોધી અને પકડી પાડવામાં આવેલ છે અને હાલ અનિલ ગોયલ જે છે એ ફરાર છે.
हाँ हाँ બોલો.
सर, कितने से छापे
મેં કીધું તો ખરી, હા.
જે અત્યારે વર્કર્સ અને સુનિલ સોનીની પૂછતાછ ચાલુ છે એ પ્રમાણે આ મસાલા જે છે, રો મટીરિયલ, એ સ્થાનિક લેવલ ઉપર જ મેળવવામાં આવતું હતું, પણ પેકિંગ કર્યા બાદ આ મુદ્દામાલ જે છે એ કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવતો હતો અને કઈ રીતે મોકલવામાં આવતો હતો એ બાબતની વધારે પૂછતાછ હાલ સુનિલ સોનીની ચાલુ છે અને વધારે માહિતી જે મૂળ માલિક ફેક્ટરીના છે અનિલ ગોયલ, એની ધરપકડ બાદ આગળની માહિતી ધ્યાનમાં આવી શકશે.
तुम्हें ना ये बंद कर दिया करो यार.
જે મસાલા છે અમે રો મટીરિયલ તરીકે કબજે લીધેલા છે એ બાબતે તપાસ કરવામાં આવશે. ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખીને આ તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલું જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે.
આ લોકો પહેલા
જે ચાર વર્કર પકડાયા છે મેં કહ્યું એ પ્રમાણે કે 1.5થી 2 મહિના પહેલા જ બિહાર બાંદાથી અહીંયા આગળ કામની શોધમાં આવેલા છે, એટલે એમની પાસે વધારે કોઈ માહિતી છે નહીં આ બાબતની.